તો ગાંધીનગરમાં આજે હિટ એન્ડ રનનો મામલો સામે આવ્યો હતો. એક યુવક જે ફૂલ સ્પીડે ગાડી હંકારીને નીકળે છે અને ઘણા બધા લોકોને અડફેટે લે છે, જેમાં બે લોકોના મોત થઈ જાય છે અને હજુ પણ ત્રણ લોકો હોસ્પિટલના બિછાને છે. આ એ જ નરાધમ છે, આ એ જ આરોપી છે કે જેણે આજે બે લોકોને મોતને ઘાટ ઉતાર્યા. તે નશામાં હોય તેવી પણ સ્થાનિકોની વાત હતી. હવે એ બાબતે પોલીસે તપાસ તો કરી છે, પોલીસ તરફથી શું કહેવામાં આવે છે જોવાનું રહેશે. રસ્તા પર રફતારના રાક્ષસો, આ બધા અલગ અલગ દ્રશ્યો છે. અમદાવાદનો તથ્યકાંડ હોય, વડોદરાનો એ રક્ષિત ચોરસિયા હોય કે પછી વિસ્મય શાહ હોય કે પછી ગાંધીનગરનો આ હિતેશ હોય કે પછી અહીંયા યુવરાજસિંહ, એક બાદ એક તમે જુઓ કે ફક્ત કેરેક્ટર બદલાઈ રહ્યા છે, વાહનો બદલાઈ રહ્યા છે, પરંતુ સ્ક્રિપ્ટ તો એની એ જ છે કે આ લોકો નશામાં હોય છે, ફૂલ સ્પીડમાં ગાડી હંકારે છે, જેવી એમની મોંઘીદાટ ગાડીની ચાવી એમના હાથમાં આવે તુરંત જ નીકળી પડે છે અને પછી લોકોને જાણે કે અડફેટે લેવા માટે આવી જાય છે. સવાલ એ છે કે શું આ યુવાધન નશાનું ગુલામ થઈ રહ્યું છે? એકસો પચાસ બસોની સ્પીડમાં લોકોને મોતની ભેટે અત્યારે લાવવામાં આવી રહ્યા છે. એક જ ટક્કરમાં અનેક એવા જે પરિવાર છે એમનો માળો વિખેરાતો હોય છે, એમની સામે લગામ કસવી પણ જરૂરી છે. એનો પછી ટ્રાફિક વિભાગ પણ આવી ગયું, આરટીઓ વિભાગ પણ આવી ગયું અને આપણી પોલીસની ટીમ પણ આવી ગઈ. કેમ આ લોકોને કાયદાનો ડર નથી તે એક અત્યારનો સૌથી મોટો યક્ષ પ્રશ્ન છે. તો આજનો આ સવારનો આખો આ ઘટનાક્રમ છે કે જ્યારે દસ વાગ્યાની આસપાસ પાટનગરમાં હિતેશ પટેલે આખો વિસ્તાર જાણે કે બાનમાં લીધો હતો, ફૂલ સ્પીડમાં એ ગાડી હંકારતો હતો, જેમાં એક મહિલા કે જેને તો બોનેટ પર હતી છતાં પણ એણે ગાડી ચાલુ જ રાખી હતી. આ તો વચ્ચે ગટરનું જે ઢાંકણું આવી ગયું ત્યાં એની ગાડી અટકી હતી અને પછી લોકોએ તેને બહાર કાઢી મેથી પાક ચકાડ્યો હતો. જ્યારે અકસ્માત થયો ત્યારે પછી લોકોએ તેને ઝડપી લીધો હતો અને પોલીસને પણ બોલાવવામાં આવી હતી. ત્યાંના સ્થાનિકોનો આક્ષેપ એ પણ હતો કે અમે અહીંયા ઉભા રહ્યા, કલાક જેટલો સમય વીતી ગયો, એમાં પણ પોલીસે આવવામાં વિલંબ કર્યો હતો. નશામાં ધૂત આ કાર ચાલક એમાં જોવા મળ્યો. તેના એકથી બે એવા અલગ અલગ સીસીટીવી એંગલ પણ સામે આવ્યા, જેમાં જોઈ શકાય છે કે એવી પૂરપાટ ઝડપે તે આવે છે. અને બીજો વિડીયો એ છે કે જ્યારે લોકોએ તેને મેથી પાક ચખાડ્યો હતો. હવે આ નરાધમ હવે પોલીસ ઝડપમાં તો આવી ગયો છે, કેવી કાર્યવાહી તેના પર થશે એ સૌથી મોટો સવાલ. અને બીજો મહત્વનો સવાલ એ કે શું ભવિષ્યમાં આવી કોઈ બીજી ઘટના બનશે અથવા તો એને રોકવામાં આવશે, એના પર નજર રહેશે.
મારી મમ્મી જોબ કરે છે ગવર્મેન્ટ, જોબ જઈ રહ્યા હતા રાદેસણા, ત્યાં પોલીસ કોઈ પોલીસ ગાડીવાળાએ ઠોકીને જતો રહ્યો. વાણો મળ્યો કે પાંચ છ જણાને ઠોકીને જતો રહ્યો દારૂડિયો. અમને કેમ, હું મારા ભાઈ બંને જોબ પર હતા, અમને કંઈ ખબર નહીં. ખાલી ન્યૂઝ આવ્યા કે એક્સિડન્ટ થયું છે, તમે આવી જાઓ. અહીંયા ખબર પડી કે પોસ્ટમોર્ટમમાં લઈ ગયા છે, ત્યારે ખબર પડી કે મમ્મી ગુજરી ગયા છે.
સાડા નવના સમયે બહાર ટોળું આવ્યું લોકોનું અને બૂમ બરાડા થયા, તો અમે બધા બહાર આવ્યા તો જાણવા મળ્યું કે એક ગાડીવાળા ભાઈએ બધા વ્યક્તિઓને ઉડાડ્યા છે એવા સમાચાર મળ્યા. તો પછી અમે ખાતરી કરી તો આ ભાઈ જે છે નીતિનભાઈ વસા, એ પણ બોડી જે છે એમની પડેલી જ હતી, પણ ચહેરોને બધું એટલું બધું વિકૃત થઈ ગયેલું હતું કે હું પોતે ન ઓળખી શક્યો. અમારી સોસાયટીમાં હતા તે છતાં પણ અત્યારે પીએમ રૂમમાં જઈ અને એમના દીકરા સાથે અમે, હું અને સાહેબ બંને આવ્યા, પછી ખાતરી કરી તો એ નીતિનભાઈ વસા જ નીકળ્યા. એ દુઃખદ જે છે ઘટના, એ પોતે ચાલવા નીકળેલા મોર્નિંગ વોકમાં અને ચાર પેલું ચણને પોતે વાણિયા છે અને ચણ છે, પછી રોટલી છે, એ બધું જે છે એ બધું નાખવા માટે પોતે નીકળેલા અને આ ગાડીવાળાએ જે છે એમને અડફેટે લઈ લીધા.